હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા આ કિચનમાં. તો આજે હું અહીંયા ટેસ્ટી એવું જામફળનું શરબત બનાવીશ અને સાથે સાથે જામફળના પલ્પને લાંબો સમય સુધી સાચવી શકાય કે સ્ટોર કરી શકાય તેની પણ રીત હું તમને અહીંયા બતાવી દઈશ. જો આ રીતે પલ્પ સ્ટોર કરેલો હશે તો ઘરે અચાનક મહેમાન આવશે તો તમે ઝટપટ એવું શરબત બનાવીને આપી શકશો. તો જો તમને મારો આ વીડિયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારા આ વિડીયોને તમારા ગ્રુપમાં શેર કરજો. તો મેં અહીંયા જામફળ લઈ લીધા છે અને જામફળ મેં અહીંયા છ નંગ જેવા લીધા છે અને વજનમાં જોઈએ તો પાંચસો ગ્રામથી થોડા વધારે જામફળ છે. તો મેં અહીંયા લાલ જામફળ જે આવે છે એ લીધા છે. તમે જે સફેદ રેગ્યુલર જામફળ આવતા હોય છે એ પણ તમે લઈ શકો છો. તો જામફળ આપણે થોડા એવા પાકા, ઉપરથી થોડા એવા પીળા હોય એવા પસંદ કરવાના. તો મેં અહીંયા જામફળને સરસ એવા ધોઈ રેડી કરી દીધા છે. તો જામફળ ઉપરની જે છાલ છે એ છાલનો ભાગ આપણે દૂર કરવાનો છે. તો આ રીતે બે બાજુથી જામફળને ડીટાનો ભાગ આપણે દૂર કરી અને આ રીતે આપણે ચાકુની મદદથી બધો જ જામફળનો ઉપરની છાલનો ભાગ દૂર કરી અને આપણે રેડી કરી દઈશું. તો મારી પાસે અહીંયા લાલ જામફળ પડ્યા હતા એટલે હું અહીંયા લાલ જામફળનું શરબત બનાવી રહી છું, પરંતુ તમને જે રેગ્યુલર સફેદ જામફળ આવે છે એ તમે બનાવવા માગતા હોય અને એ પસંદ હોય તો એનું પણ શરબત સરસ એવું ટેસ્ટી બને છે. અને ખાસ ધ્યાન રાખવું કે જામફળની છાલનો ભાગ દૂર કરીને જ આપણે શરબત બનાવવામાં જામફળનો ઉપયોગ કરવાનો છે. તો આ રીતે મેં બધા જ જામફળની છાલ દૂર કરી અને તમે જોઈ શકો છો કે રેડી કરી દીધા છે. તો હવે જામફળને સાઈડમાં લઈ લઈશું અને આ રીતે એક બીજું નાનું બાઉલ લઈ લઈશું અને જામફળને આપણે સમારવાના છે, ઝીણા એવા ટુકડા કરવાના છે. તો બધા જ જામફળના આપણે પહેલાં તો ટુકડા કરી અને રેડી કરી દઈશું. તો મીડિયમ સાઇઝના ટુકડા કરી અને આપણે બધા જ જામફળ સમારી દઈશું. ખાસ ધ્યાન રાખવું કે જામફળમાં જે બિયાનો ભાગ આવે છે એ આપણે દૂર નથી કરવાનો, એને પણ સાથે જ સમારી દેવાના છે. તો આ રીતે મેં બાઉલ ભરી બધા જ જામફળ સમારી અને રેડી કરી દીધા છે. હવે એક મિક્સર જાર લઈ લઈશું અને એમાં બધા જ જામફળના ટુકડા એડ કરી દઈશું. અને મેં અહીંયા ત્રણ મોટી ચમચી ખાંડ લઈ લીધી છે. જેવા જામફળ મીઠા હોય એ રીતે તમે ખાંડનો ઉપયોગ કરી શકો છો. ખાંડની જગ્યાએ તમે સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. પાણી એડ કર્યા વગર આપણે એને સરસ એવું પ્રોપર પીસી અને પલ્પ જેવું બનાવીને રેડી કરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે મેં સરસ એવો પલ્પ બનાવી દીધો છે. તો આ રીતે જે કાણાવાળો ચારણા જેવું આવે કે કોઈ પણ બાઉલ હોય એમાં તમે આ રીતે એડ કરી દેવાનું અને આ રીતે ચમચાની મદદથી હલાવીશું એટલે નીચે સરસ એવો પલ્પ આવી જશે અને ઉપર જે દાણાનો ભાગ હશે એ બધો જ રહી જશે.
ખાસ ધ્યાન રાખવું કે પલ્પ બનાવ્યા પછી આપણે એને ગાળવો જરૂરી છે, એટલે દાણાનો ભાગ શરબતમાં આવે નહીં. તમે જોઈ શકો છો કે આ રીતે સરસ એવા ઉપર બધા જ દાણા રહી ગયા છે અને પલ્પ આપણો બની અને આ રીતે રેડી થઈ ગયો છે. બસ આ રીતેનો પલ્પ આપણે બનાવી અને એને એક કોઈ એરટાઈટ કાચની બરણી કે કોઈ પણ એરટાઈટ ડબ્બો હોય એમાં ભરી અને ફ્રીઝરમાં એને તમે સ્ટોર કરી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો કે મેં કાચની આ રીતેની નાની એવી બરણી હતી એમાં બધો જ પલ્પ ભરી દીધો છે. આ રીતે એરટાઈટ બંધ કરી એને આપણે ફ્રીઝરમાં રાખવાનું છે. ખાસ ધ્યાન રાખવું કે ફ્રીઝરમાં રાખવાનું છે, ફ્રીજમાં નથી રાખવાનું. તો આ પલ્પમાંથી શરબત પણ કેવી રીતે બનાવવું એ પણ હું તમને રીત બતાવી દઈશ. તો હું અહીંયા બે ચમચી ભરી બે પલ્પ લઈ લઈશ અને એક ચમચી ભરી પલ્પમાંથી આપણે એક ગ્લાસ ભરી શરબત બની અને તૈયાર થાય છે. પછી તમારા ટેસ્ટ પ્રમાણે તમે અંદર એડ કરી શકો છો. તો અંદર બે ગ્લાસ આપણે પાણી એડ કરી દઈશું. હું અહીંયા બે ગ્લાસ ભરી શરબત બનાવવાની છું. તો પાણી એડ કરી અને ચમચીની મદદથી પ્રોપર એવું એકદમ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે પાણી અને પલ્પને આ રીતે મિક્સ કરતા રહીશું. તો આ રીતે તમે જોઈ શકો છો કે સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો ટેસ્ટ અનુસાર ચપટી જેવું મીઠું, ચપટી જેવો સંચળ પાવડર એડ કરીશું અને ચપટી જેવો હું અહીંયા કાળા મરીનો પાવડર એડ કરી દઈશ. મેં અહીંયા હાફ ટેબલ સ્પૂન લીંબુનો રસ પણ એડ કર્યો છે, પરંતુ વિડીયોમાં આવ્યો નથી. તો આ રીતે બધું જ આપણે મિક્સ કરી દઈશું. તો લીંબુનો રસ એડ કરવો એકદમ ઓપ્શનલ છે, તો તમારે જેવો ટેસ્ટ જોઈએ એ રીતે બધા જ મસાલા તમે ટેસ્ટ અનુસાર એડ કરી શકો છો. મેં અહીંયા સર્વિંગ ગ્લાસમાં શરબત લઈ અને રેડી કરી દીધું છે. તો તમે પણ આ શિયાળામાં સરસ એવા જામફળ આવતા હોય છે તો લાવી અને મારી આ રેસીપીથી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. જો મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ.